વડોદરા શહેર માંજલપુર વોર્ડ નંબર સત્તર માં આજે ચાર વિસ્તારમાં એક કરોડ પાસઠ લાખના ખર્ચે રોડ રસ્તા ગટર અને પેવર બ્લોક નું ખાત મુદત કરવામાં આવ્યું વડોદરા શહેર માંજલપુર વિધાનસભા ધારાસભ્ય યોગેશભાઈ પટેલ અને કોર્પોરેશનની વિવિધ ગ્રાન્ટોની મંજૂર કરાયેલા કામોને આજે વોર્ડ નંબર સત્તરમાં એક કરોડ પાસઠ લાખના ખર્ચે ખાત મુહૂર્ત કરવામાં આવ્યું જેમાં દંતેશ્વર ખાતે પથ્થર પેવીનું કામ મુખ્ય રસ્તો કાચો પાકો અને કાર્પેટ સિલકોટ કરવાનું કામ તરસાલી વિશાલનગર મેઇન રોડ રસ્તા બનાવવાની કામગીરી માંજલપુર વિસ્તારમાં આવેલ શાંતિકુંજ સોસાયટીથી ગટર લાઇન નાખવાની કામગીરી જે વિચાર વિસ્તારોમાં રૂપે એક કરોડ અને પાસઠ લાખના ખર્ચે રોડ રસ્તા ગટર બનાવવામાં આવનાર છે જેનું આજે માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલના હસ્તે ખાત મુહૂર્ત કરવામાં આવ્યું હતું આ ખાત મુહૂર્તમાં સ્થાનિક લોકો સ્થાનિક નગર સેવકો સાથે માંજલપુરના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા વધુ હું પોતે રહું છું શ્રીજીધામ સોસાયટીમાં અને ઓગણીસો બાણુંથી જ્યારથી શ્રીજીધામ સોસાયટી બંધાય ત્યારથી હું રહું છું રોડ એ ડેવલપમેન્ટનો એમાં અમારો પણ પોતાનો સક્રિય ફાળો હતો કે જ્યારે કોંગ્રેસના ધારાસભ્યો હતા અને યોગેશભાઈ પણ વહેલા વહેલા અહીંયા ચૂંટાયેલા તે વખતે પણ અમારા સહકારથી સમસ્યા એમાં આ પહેલી અહીંયા સમસ્યા એ છે કે દિન બદિન જ્યારે પણ રી રીસિંગ થાય ત્યારે ઉપર જ પથરાય અને એને કારણે જૂની બનેલી સોસાયટીઓમાં પાણી ભરાવાનો પ્રશ્ન ઊભો થાય કારણ કે રસ્તો ઊંચો થાય અને પાણી ત્યાં એમો જાય એટલે એ ન થાય માટે અમે યોગેશભાઈનું ધ્યાન દોર્યું હતું અને બીજી એક વસ્તુ કે દરેક જણ રેમ્પ બનાવે છે અને રેમ્પને લીધે પાણીનો અટકાવ થાય છે જ્યાં આગળ ગટરમાં જવું જોઈએ ત્યાં જતું નથી એટલે અમારી વિનંતી અમને એ હતી કે રોડ ટુ રોડ થાય અને એમાં કોઈનો પણ રેમ્પ એવો નહીં હોય કે જે સરખો ના હોય વોલ ટુ વોલ હોય આ બે માગણીઓ અમારી હતી અને જે કઈ જે કઈ મટીરિયલ વપરાય તે સારું અને લાંબો સમય ચાલે એવું મટિરિયલ વપરાય એવી અમારી આશા છે મારું નામ આરસી પટેલ રમણભાઈ પટેલ આજે બોર્ડ નંબર સત્તર વા ચાર જગ્યાએ થાકપુરક છે અહીં આપણે ઊભા છે એમાં રોડ છે અને પાણીની લાઈન છે એમ કુલ કરીને ઘણી જગ્યાએ પથ્થર પેઢી છે ઘણી જગ્યા આરતીથી રોડ છે આ બધું થઈને લગભગ એકસો ને પાસઠ કરોડ એટલે એક કરોડને પાસઠ લાખ રૂપિયાના કામ છે દરેક જગ્યાએ અમે દરેક વિસ્તારમાં દરેક નાગરિકોને કીધું છે તમારે કામ જોવાનું કામ સારું ના થાય તો મને ફોન કરવાનો કે અમારા કોર્પોરેટરને કરવાનું પછીથી કોઈ તમારી કોઈ બી જાતની કમ્પ્લેન કરશો તો હું હા નહીં તમારે કામ બંધ કરાવવું હોય તો બી તમને બરાબર ચાલો આટલો એટલે અમારા વિસ્તારમાં આ કહેવાથી દરેક નાગરિકોને હું કહું છું કામ બરાબર કરો કારણ કે આપણે પૈસા પૂરતા આપીએ છીએ અને કામ બરાબર ના થાય તો એ જવાબદારી તમારા લોકો દરેક સોસાયટીમાં કોઈ એન્જિનિયર ને બધા તો રહેતા જ હોય છે એ લોકોને આપણે કામગીરી સોંપીયે ચાલો ભારત માતા કી જયારે કોઈ રજૂઆતો મારા ઘણી આવી નથી સાંભળો બ્રો ગાડી એ રજૂઆત છે ડામર રોડ ખોદીને કરવાનો એ બી કોન્ટ્રાક્ટરને બોલાવી નહીં કીધેલું છે ચાલો